પોરબંદરના વાણીયાવાડ વિસ્તારમાં એક જર્જરિત મકાનનો અમુક ભાગ ધરાશાયી થયો હતો. આ જર્જરિત મકાન દૂર કરવા અગાઉ સ્થાનિકો દ્વારા પાલિકાને અનેકવાર રજૂઆત પણ કરવામાં આવી છે, તેમ છતાં કાર્યવાહી ન થતાં સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યો છે. porbandar શહેરમાં અનેક જર્જરિત મકાનો આવેલા છે. porbandar શહેરના વાણિયાવાડ વિસ્તારમાં માતૃ માતાના મંદિર પાસે પણ વર્ષોથી એક જર્જરિત બિલ્ડિંગ આવેલ છે. આ બિલ્ડિંગનો અમુક ભાગ પણ ખૂબ જર્જરિત બની જતા તાજેતરમાં ધરાશાયી બન્યો હતો. આ ઘટનાને લઈને સ્થાનિકોમાં પણ ભય વ્યાપી ગયો હતો. ત્યારે આ જર્જરિત મકાન દૂર કરવા માટે અગાઉ સ્થાનિકો દ્વારા અનેકવાર પાલિકાના તંત્રને પણ લેખિત રજૂઆત કરવામાં આવી છે, પરંતુ પાલિકા દ્વારા કોઈ કાર્યવાહી હાથ ધરવામાં આવી નથી.
મારું નામ મિથુન ભીખુભાઈ કિશોર છે. પાછળ અમારી દુકાન આવેલી છે એનબી કિશોર નામની. આ બિલ્ડિંગ જર્જરિત થઈ ગયું છે. વારંવાર આમાંથી પોપડા ફરે છે અને ઘણીવાર તો અમારી ગયા વર્ષે વરસાદ એટલો આવ્યો હતો કે પાણી પાણી થઈ ગઈ હતી દુકાન. આજે હમણાં ચાર પાંચ દિવસ પહેલાં આગળ એ પોપડા પડેલા છે, રવેશ જ આખો નીચે આવી ગયો. અમે નગરપાલિકામાં વારંવાર રજૂઆત કરેલી છે, ઓછી કોપી પણ આપેલી છે અમને, પણ હજી સુધી કંઈ પગલાં લેવામાં આવ્યા નથી. અમારી માંગ છે કે નગરપાલિકા યોગ્ય પગલાં લઈ ટ્રસ્ટીને, બિલ્ડિંગવાળાને, મકાન ભાડૂતને બધાને ભેગા કરી બિલ્ડિંગ ઉતારી લે એવી અમારી રજૂઆત છે.
આ કયો વિસ્તાર કહેવાય?
આ વિસ્તાર કહેવાય પ્લાઝાવાળી સામેની ગલી, જનતા જનરલવાળી લાઈન, માતૃમાના મંદિર પાસે.
આ જર્જરિત મકાનનો અમુક ભાગ હાલ પણ જોખમી હાલતમાં જોવા મળી રહ્યો છે, ત્યારે ચોમાસા દરમિયાન અન્ય જર્જરિત ભાગ પણ ધરાશાયી બને તો અકસ્માત સર્જાઈ શકે તેમ છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.